નમસ્કાર વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષક મિત્રો, Atik Vahora YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ પાંચ પછી લેવાતી CET સ્કોલરશીપ પરીક્ષા એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. બે હજાર ચોવીસ અને પચીસની નોટિફિકેશન બહાર આવી ગઈ છે, જેમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરીશું, CET પરીક્ષાના વિષય તથા ગુણભાર કયા છે, કસોટીનું માળખું અને પરીક્ષા ફી છે શું છે અને ખાસ કસોટીની તારીખ કઈ આવવાની છે તે આપણે આ વિડીયોમાં જોવાના છે. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
કોમન પ્રવેશ પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ જાહેરનામું એટલે કે common entrance test CET બે હજાર ચોવીસ પચીસ નોટિફિકેશન તારીખ પચીસ એક બે હજાર ચોવીસે આ નોટિફિકેશન આવી છે. ચાલો મિત્રો, આપણે નોટિફિકેશનનો અભ્યાસ કરીએ અને CET પરીક્ષા શું છે તેના વિશે માહિતી મેળવીએ. રાજ્ય સરકાર દ્વારા વર્ષ ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્રથી Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને મોડેલ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થયેલ છે. વર્ષ ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજાનાર છે. સરકારી અને ગ્રાન્ટેડ એટલે કે સરકારી, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ હેઠળની સરકારી તથા ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા, આ તમામ શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને મોડેલ સ્કૂલના કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીના મેરિટના આધારે ધોરણ છ થી બારના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. હવે સ્વનિર્ભર સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી હોય તો ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ એટલે કે પચીસ ટકા બેઠકો તેમના માટે અનામત રાખવામાં આવી છે. મોડલ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ મેળવવામાં આવશે. હવે જોઈએ તેનો કાર્યક્રમ કેવા પ્રમાણે છે. તો ઉપરોક્ત તમામ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજવાનું આયોજન કરવામાં આવેલ છે, જેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો વિગત જોઈશું કે જાહેરનામું બહાર પાડવાની તારીખ કઈ છે, તો પચીસ એક બે હજાર ચોવીસ. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો મિત્રો બરાબર ધ્યાનથી રાખજો, યાદ રાખજો કે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી શરૂ થશે અને નવ બે બે હજાર ચોવીસ સુધી આપણે ઉમેદવારો રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવી શકશે. પરીક્ષા ફી, તો આ પરીક્ષામાં કોઈપણ પ્રકારનો ચાર્જ નથી, પરીક્ષા નિઃશુલ્ક છે.
પરીક્ષાની તારીખ એ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ આપી જ દીધી છે. તો મિત્રો, આ પરે તારીખ સુધી આપણે પરીક્ષાની જે તૈયારી કરવી હોય તે કરી શકાય છે. હવે પરીક્ષા માટેની યોગ્યતા, તો આ પરીક્ષા કોણ આપી શકશે? તો સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ Gyan Shakti residential school, Gyan Shakti tribal school residential school, model school અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. તો આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ઉપરોક્ત શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. એટલે હાલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. સ્વનિર્ભર ખાનગી શાળાઓમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ પચીસ ટકા બેઠકોની મર્યાદામાં અને મોડલ સ્કૂલ ધોરણ છના પ્રવેશ માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે શાળાઓમાં રક્ષા શક્તિ અને મોડલ સ્કૂલ ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. તો સ્વનિર્ભર શાળાઓમાં ફક્ત તેમને રક્ષા શક્તિ સ્કૂલમાં અને મોડલ સ્કૂલમાં જ એમને એન્ટ્રી મળશે, પ્રવેશ મળશે. બાકી જો સરકારી અનુદાનિત શાળાઓ હોય તો તેમને તમામ સ્કૂલોની અંદર એડમિશન ઓપન છે, ફક્ત મેરિટમાં આવવાનું રહેશે. હવે આ પરીક્ષાની કોઈ પણ ફી છે નહીં, પરીક્ષા એકદમ નિઃશુલ્ક છે. હવે કસોટીનું માળખું કેવું છે આપણે જોઈશું. તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે multiple choice question M C Q base હશે, એટલે ચાર વિકલ્પોવાળી પરીક્ષા જ હશે. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્ર એકસો વીસ ગુણનું હશે અને સમય આપણને એકસો ને પચાસ મિનિટ, એટલે કે એક મિનિટ કરતાં પણ વધારે એક પ્રશ્ન માટે સમય આપવામાં આવે છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી ભાષા બંનેમાં તમે જે પણ પસંદ કરશો તે રહેશે. બીજું, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચના અભ્યાસક્રમ પર આધારિત રહેશે, એટલે ધોરણ પાંચ સુધીનો જ અભ્યાસક્રમ પૂછવામાં આવશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન વિવિધ વિષય આધારિત પ્રશ્નો પણ રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ નીચે મુજબના વિષયમાં ગુણભાર રહેશે. તો આપણે જોઈએ કેટલા કયા વિષયના કેટલા પ્રશ્નો અને ગુણ હશે. તો પહેલું છે તાર્કિક ક્ષમતા કસોટી, તો ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. બીજું ગણિત સજ્જતાની અંદર ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ હશે. ત્રીજું પર્યાવરણ, તો તેમાં પણ વીસ પ્રશ્નો હશે અને વીસ ગુણ હશે. ચોથું ગુજરાતીમાં વીસ પ્રશ્નો અને વીસ ગુણ હશે અને પાંચમું અંગ્રેજીની હિન્દી બંને મિક્સ કુલ વીસ પ્રશ્નો અને વીસ ગુણ હશે. એટલે આમાં દરેક પ્રશ્નનો એક એક ગુણ આપવાનો થાય છે. બધા જ વિકલ્પ પ્રકારના પ્રશ્નો હશે અને કુલ એકસો વીસ માર્ક્સનું પ્રશ્નપત્ર અને એકસો વીસ ગુણ હશે. ચોથું જોઈએ પરીક્ષા કેન્દ્ર, તો પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ધોરણ દસ અને બારના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પરીક્ષાના કેન્દ્રો ઉમેદવાર બોર્ડ દ્વારા ફાળવાયેલા પરીક્ષા કેન્દ્રો પર સ્વખર્ચે પરીક્ષા આપવા અને ઉપસ્થિત થવાનું રહેશે. એટલે પરીક્ષા આપવા માટે તાલુકા કક્ષાએ જ ગોઠવવામાં આવશે અને વિદ્યાર્થી પોતાના સ્વખર્ચે ત્યાં પહોંચવાનું રહેશે અને એ બોર્ડ નક્કી કરશે કયા કયા કેસ સેન્ટર હશે.
પાંચમું, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ. તો પેલું પરિણામ કેવું હશે અને મેરિટ લિસ્ટ કેવી રીતે ગણાશે? તો આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા board website W W S E B exam dot ORG પર પ્રસિદ્ધ કરવામાં આવશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર યાદી સુપ્રત કરવામાં આવશે. ઉપરોક્ત યાદીની પૈકીના બાળકોને દસ્તાવેજની ખરાઈ કરી શાળા સરકારી શાળાઓ કિસ્સામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને અનુદાનિત શાળાઓ માટે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા નિયામક શ્રી શાળાઓની સૂચના અનુસાર કરવાની રહેશે. હવે શાળા પસંદગીમાં શું કરવાનું છે? તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે આ શાળામાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટેની પસંદગી નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે તે મુજબનું રહેશે. સાતમું, અગત્યની સૂચનાઓ આપણે ખાસ જોઈ લઈશું. તો અગત્યની સૂચનાઓ, તો આ પ્રવેશ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જ માન્ય ગણાશે. આપણે ઓફલાઈન આમાં ભરવાનું નથી, ફક્ત ઓનલાઈન ફોર્મ ભરવાના જ રહેશે. મેરિટ મુજબ બાળકોને પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ આપવામાં આવશે. ત્રીજું, પરીક્ષા સંબંધિત વિગતો સતત માહિતગાર થવા માટે આપણે આ સાઇટ પર વિઝિટ લેતા રહેવું પડશે, વેબસાઇટ જોતા રહેવાનું છે. ચોથું, સરકારી અને ગ્રાન્ટેડ શાળાના બાળકો માટે સમગ્ર શિક્ષા કચેરીના ઓનલાઈન પોર્ટલ અહીં જે આપી છે પોર્ટલ પરથી અથવા ખાનગી શાળાઓ માટે આ પોર્ટલ વેબસાઇટ પરથી આ પ્રવેશ પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરી શકાશે. પાંચમું, ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ વિગત અને અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વિગત માટે વિદ્યાર્થી પોતે જ જવાબદાર રહેશે. એટલે બરાબર કાળજી રાખીને આપણે બધી વિગતો ભરવાની છે. આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માંગેલ હોય તે માહિતીની વિગતો વિદ્યાર્થી દ્વારા છુપાવવામાં આવી હોય અથવા તો ખોટી માહિતી આપવાનું બોર્ડને માલુમ પડશે તો તેવા વિદ્યાર્થીનું પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષ અથવા પરીક્ષા બોર્ડ લઈ શકે છે. એટલે આપણે બરાબર સાચી વિગત ખરાઈ કરીને આપણે ભરવાની છે. પરીક્ષાલક્ષી તમામ બાબતો અને અધ્યક્ષશ્રી રાજ્ય પરીક્ષા બોર્ડનો નિર્ણય આખરી રહેશે. સાતમું, આ પ્રવેશ પરીક્ષાના ફોર્મ આ પરીક્ષાના ફોર્મ મોડલ સ્કૂલ દ્વારા બીઆરસી ભવન અને સીઆરસી ભવન તથા જે તે વિદ્યાર્થી પોતાની શાળામાં તદ્દન નિઃશુલ્ક ભરવામાં આવશે. એટલે ફોર્મ ભરવાનો કોઈ ખર્ચો આપણે બહારથી કરવાનો નથી, ત્યાં સ્કૂલમાંથી જ ભરી દેવામાં આવશે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી માત્ર રક્ષા શક્તિ સ્કૂલને અને મોડલ સ્કૂલ માટે પ્રવેશ ફોર્મ ભરી શકશે. રક્ષા શક્તિ સ્કૂલમાં સ્વનિર્ભર શાળાઓમાં વધુમાં વધુ પચીસ ટકા વિદ્યાર્થીઓને જ પ્રવેશ આપવામાં આવશે. એટલે આમાં સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઘણો બધો ફાયદો થશે. વિદ્યાર્થી વેબસાઇટ પર ઓનલાઈન ભરેલ ફોર્મની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. નવમું, હોલ ટિકિટની જાણકારી આપની શાળા દ્વારા જણાવવામાં આવશે. ઉપરોક્ત આપના રજિસ્ટર મોબાઈલ એસએમએસ દ્વારા પણ જણાવવામાં આવશે અથવા તો આપ આપણે આ સાઇટ ઉપર જઈને ચેક કરતા રહેવું પડશે, જેથી આપણને એની હોલ ટિકિટ મળી રહે. દસમું, વિદ્યાર્થી હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ જે નીચે પાછળ આપેલી સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો. હોલ ટિકિટ સાથે પરીક્ષા વખતે આપવામાં આવતી ઓએમઆર શીટના નમૂના પર છાપેલી તમામ સૂચનાઓનો વિગતવાર અભ્યાસ કરી અને પરીક્ષા સમયે કોઈ ગૂંચવણ ન ઊભી થાય તેનું ધ્યાન રાખવાનું રહેશે. અગિયારમું, હોલ ટિકિટની કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થીઓને શાળા અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા કરાવવાના ફરજિયાત છે. તેમજ બાળકે પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને ટિકિટ ચોંટાડવાની હોલ ટિકિટ પર ચોંટાડવાનો રહેશે. બારમું, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ આ કસોટી બાબતે વિદ્યાર્થી તેમજ વાલી લાલચ કે છેતરપિંડીના આચરે અને અસામાજિક તત્વોથી સાવધાન રહેવા માટે ચેતવણી આપવામાં આવી છે. કોઈપણ જાતની લાગવગ લાવનાર વિદ્યાર્થીને ગેરલાયક ઠેરવી શિક્ષાત્મક કાર્ય કરવામાં આવશે. એટલે આમાં કોઈપણ પ્રકારની ગેરરીત કરવાનો પ્રયત્ન પણ નહીં કરવાનો, ગેરરીતિ થશે પણ નહીં. ઉક્ત જાહેરાત વધુ માહિતી જરૂર જણાય તો ચાલુ કામકાજના દિવસે શાળા સમય દરમિયાન બીઆરસી અથવા ટીપીઓ શ્રીની કચેરીનો સંપર્ક કરી આપણે તેના વિશે વધુ માહિતી મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી પોતાની કોમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. પાંચમું, મેરિટ યાદી ધોરણ છ ના પ્રવેશ માટેની બેઠક સંખ્યા તેમજ સ્કોલરશીપ પરીક્ષાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓની સંખ્યાને ધ્યાનમાં રાખી સરકારશ્રી માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવશે. છ સોળમું, મેરિટના મેરિટમાં આવેલા વિદ્યાર્થી પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અથવા તથા આનુષંગિક બાબત અંગેની સમગ્ર પ્રક્રિયા નિયમિત શાળાની કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે. આઠમું, ઓનલાઈન અરજી કરવાની સૂચનાઓ. હવે આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે તેની સૂચનાઓ જોઈ લઈશું. ઉપરોક્ત દર્શાવેલ શાળાઓમાં પ્રવેશ માટે તથા સ્કોલરશીપ માટે લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ ઓનલાઈન શાળા પ્રકારના વિકલ્પો પસંદ કરવા રહેશે અને એક જ વખત ઓનલાઈન દરખાસ્ત કરવાની રહેશે. બીજું, અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ તથા જાતિ, કેટેગરી, અન્ય બાબતો પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. ત્રીજું, સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. ચોથું, સરકારી અનુદાનિત શાળાના વિદ્યાર્થી માટે ફોર્મ સમગ્ર શિક્ષા કચેરી ઓનલાઈન પોર્ટલ અહીં આપેલું છે તેના પરથી અથવા ખાનગી શાળાના બાળકો માટે આ પોર્ટલ વેબસાઇટ પરથી પ્રવેશ પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરી શકશે. તો આ પોર્ટલ બરાબર ધ્યાન રાખજો અને આ પોર્ટલ પણ આપણે ભરવાનું છે. આ પરીક્ષા માટે સરકારી શાળાના અનુદાનિત પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ સમગ્ર શિક્ષા કચેરી આ પોર્ટલ પરથી સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓએ ભરવાનું છે. રાજ્ય પરીક્ષા બોર્ડની આપણે આ વેબસાઇટ પરથી તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, તારીખ બરાબર યાદ રાખજો કે ઓગણત્રીસ એકથી ફોર્મ ભરવાના ચાલુ થશે અને નવ બે સુધી ઓનલાઈન ફોર્મ આપણે ભરી શકીશું. નવમું, હવે ખાસ અગત્યનું છે કે ઓનલાઈન ફોર્મ ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે. તો સરકારી શાળાના અને અનુદાનિત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ નીચે મુજબના સ્ટેપ અનુસરવાના છે અને સ્વનિર્ભર શાળાઓએ આ પ્રકારના સ્ટેપ અનુસરવાના છે. તો ચલો મિત્રો, આપણે પહેલા સરકારી શાળાના અનુદાનિત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ કયા મુજબના સ્ટેપ અનુસરવાના છે તે જોઈશું. તો સૌપ્રથમ આપણે આ સાઇટ પર પોર્ટલ પર જવાનું છે, જે અહીં લખેલું છે તે પ્રમાણે. બીજું, શાળાના ડાયસ કોડથી લોગિન થવાનું છે. ત્રીજું, ડાબી સાઈડ પર કોમન એન્ટર ટેસ્ટ પર ક્લિક કરવાનું છે. કોમન એન્ટર ટેસ્ટ પર ક્લિક કરતા ધોરણ પાંચના વિદ્યાર્થીની લિંક જનરેટ થશે. ત્યારબાદ જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેના નામની સામે ટીક કરવાનું રહેશે. છઠ્ઠું, વિદ્યાર્થીના નામની સામે ટીક કર્યા બાદ નીચે આપેલી બાંહેધરી પર ટીક કરવાનું છે. સાતમું, ત્યારબાદ વિગતો ચકાસી સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરવાનું છે. અને આઠમું, ત્યારબાદ સેવ કરી એપ્લિકેશન પ્રિન્ટ કરવાની રહેશે. તો આ પ્રમાણે આપણે સરકારી શાળામાં હોય તો તેમણે એવી રીતે કરવાનું છે. સ્વનિર્ભર ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓને નીચે મુજબના સ્ટેપ અનુસરવાના છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? તો સૌપ્રથમ આપણે આ સાઇટ વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. ત્રીજું, એપ્લાય ઓન નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ આધાર યુઆઈડી એટલે કે ચાઇલ્ડ ટ્રાન્સફર આઈડી નાખ્યા બાદ સબમિટ આપવાનું રહેશે. તેની વિગતો ઓટો ફિલ તો જેની વિગતો ઓટોફિલ જોવા મળશે, જે તપાસી બાકીની વિગતો વિદ્યાર્થી ભરવાની રહેશે. એટલે આપણે આ નંબર નાખવાથી બધી વિગતો ઓટોમેટિક આવી જશે. બાકીની વિગતો ચેક કરી લેવાની છે. વિગતો ચકાસી નીચે આપેલી બાંહેધરી પર ટિક કર્યા બાદ સબમિટ બટન અને કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ માહિતી સેવ કરી એપ્લિકેશનની પ્રિન્ટ કાઢવાની રહેશે. ધન્યવાદ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.